ઉમરપાડા તાલુકામાં થયેલી દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો છે. 12 વર્ષની સગીરા જંગલમાં પશુ ચરાવવા ગઈ હતી ત્યારે એક નરાધમે સગીરાને પીખી નાખી અને ત્યારબાદ હત્યા કરી નાખી. જો કે પોલીસે નરાધમની ધરપકડ કરી લીધી છે, પરંતુ સ્થાનિકોની માંગ છે કે નરાધમને ફાંસીની સજા કરવામાં આવે. હાલ થોડા સમય પહેલા ઉમરપાડા તાલુકાના એક ગામમાં એક હૃદય કંપાવનારી ઘટના બની હતી. સગીરા પોતાના પશુઓને લઈ જંગલમાં ઢોર ચરાવવા માટે ગઈ હતી, જે દરમિયાન એક નરાધમ સગીરાને ખેંચીને ડુંગર પર લઈ ગયો હતો અને સગીરાને પીંખી નાખી અને ત્યારબાદ સગીરાની હત્યા કરી નાખી હતી અને મૃતદેહને જંગલમાં છોડી ફરાર થઈ ગયો હતો. જો કે પશુ ઘરે આવી ગયા હતા, પરંતુ સગીરા ઘરે નહીં પહોંચતા પરિવારજનોને કંઈક અજુગતું થયું હોવાની આશંકા જતા સગીરાની શોધખોળ હાથ ધરાઈ હતી અને ઉમરપાડા પોલીસને જાણ કરાઈ હતી. ઘટનાની ગંભીરતાને લઈ પોલીસ પણ કામે લાગી અને લાંબી શોધખોળ બાદ અર્ધનગ્ન હાલતમાં સગીરાનો મૃતદેહ મળી આવ્યો. જો કે પોલીસે આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી છે. જો કે બનેલી હિચકારી ઘટનાને લઈ ઉમરપાડા તાલુકામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ઉમરપાડા તાલુકાના રહીશોએ મોટા પ્રમાણમાં એકઠા થઈ મામલતદાર કચેરીએ આવેદન આપ્યું હતું અને માંગ કરી હતી કે નરાધમને ફાંસીની સજા આપવામાં આવે.
એમને જે બળાત્કાર કરી અને હત્યા થયેલી છે, એ ગુનેગારને ફાંસીની સજા આપવા માટે, અપાવવા માટે અમે વડગામના ગામના લોકો તથા આજુબાજુના ગામના લોકો, સરપંચશ્રી, તાલુકા પંચાયત સભ્યશ્રી અને આદિવાસી સમાજના બધા લોકો મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં માટે આવ્યા છે અને આરએફઓ સાહેબ વડપાડા સાહેબને પણ આવેદનપત્ર આપવામાં આવ્યો છે. આ ગુનેગારને સજાની પણ એને ફાંસીની સજા આપવી જોઈએ એવી અમારી માંગ છે.